કારણ કે આ તો તૈયાર થઈ એટલે એ તો કઈ અડે નહીં. તો આપણે કઈ તૈયાર થયા છે, આપણે થોડા કઈ અડવી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને? આપણે મજામાં છીએ ને. અમારી સવાર ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને આજે થોડાક મોડા સુધી ઉતા હતા, એટલે આમ રજા જેવું જ છે હમણાં તો 2 દિવસ થા. અને આ બેન જો અત્યારમાં તૈયાર થઈ ગયા છે નીચે જવા માટે. ક્યાં જવાનું છે? પતંગ લેવા જવાનું. જો એને પણ બધું રણો ભણો પડ્યું છે ને આ જો બધું કામ બતાવે છે. એટલે ભાઈ એને પણ શું કરે છે? ક્યાં ગયો? કપડાં બદલાવે છે, ઠીક, પાણી ભરે છે. હાલો ફ્રેન્ડ્સ, તો હવે જાય નીચે, આની હાટું પતંગ લાવી છે ને પતંગ લેતા આવીએ. કે આ બધું કામ પતાવી દે ઘરે. આપણે ફેમિલી આવી ગયા ઘરે ને આમ જો આ ક્યાં ચડીને બે ગયા, આમ જો ટેબલ માથે આમ જો તો ઓલ ઓલા મેડમ પોતું મારે હો.
ઈ વાંદરાની છોડ્યું હોય ને ન્યા જ ચડી જાય.
હા હા હા, એ બધી અમને ખબર જ છે. આવા લખણ કોના હતા? એ તારા લખણ હતા આ બધા.
મારા કાંઈ હતા નહીં, તમારા
ક્યાં હેઠી નથી બેઠી તો? ક્યાં હેઠી બેઠી નથી બાંગરી તેમાં કા?
વાંદરા હોય ને વાંદરા, એક છોકરા વાંદરા જ હોય.
હે હા હા, તો વાયડીની થામા. હું તો હાવ ભોળું પારેવો હતો, હજી ભોળું પારેવો છું.
પૂછો તમારા બાને, જાવ ખબર પડે ભોળા હતા કેવા હતા.
હા હા ભાઈ, મને ન ખબર હોય હું મોટો છો.
હં.
ગધું ન્યા કેમ ચડી ગયો એટલે જો?
ગધું કે મારે ના બેવું.
હે હેઠી ઉતર, પડીશ તો વાગી જાય. તો કોણ તારી મમ્મી જેવી છો ને? તો કોણ જેવી છો?
કોણ જેવી છો તું?
બાબા જેવી.
હા
પકડાઈ ગયો, વાંદરા જેવી છે એમ કીધું.
હાલ મેં પગલા પાડ્યા અહીંયા.
પગલા પાડતા નહીં હો.
કામ વાળે હાટું આપણે જમરૂક બનાવી નાખ્યા છો કાપીને. હાલે હાલ જમરૂક ખાવા હાલ. અને પછી આપે ભરી જાજો ખાવા મળી છે ને એકને આપી દીધા આમ ને હવે કામ વાળે હાટું બનાવ્યા તીખા. હાલે હાલ જલ્દી હાલે કરવું ખાઈ જાવ પછી ક્યાંથી હાલે તાર ખાવા નીચે આવી આય. હાલે ઢીંગુ તું તારું લઈને નીચે આવી આય. તો કોણ કોણ જમરૂક ખાય એમને કહેજો કમેન્ટ કરીને, મીઠા મસાલા કરીને. આપણે છે ને બટેટા ભૂંગળા બનાવવા છો તે હું બનાવું છું.
બસ એટલામાં
તું તો અહીંયા કામ કર, નાખી દે ને એક બટેટું એક હાટું કાપવા પડશે બધાને.
એક જ પડ્યું છે.
આમ થોડા બફાય આખા આખા.
નહીં, હાલ છે, હાલ છે.
એટલે હું બનાવ હાલ, તને હારા નહીં બનાવતા આવડે, હું બનાવી નાખું.
ભાગરે હાબુ લોંદો ખવડાવી દે હમણાં.
હા તે હા બોલો તું સાક તો પેલા કેવો લાગે ઉલી જો બાંગરે કરે બાત તો નહીં તમે બે ન્યા.
ઘરમાં બધા બાંગરા જ ભેગા થાય.
લે તું તારું કામ પતાય, હાલ હું બટેટા ભૂંગળા એક નંબર બનાવું જો.
વાંધો નહીં.
કોનો કોનો બટેટા ભૂંગળા ભાવ પાછા કહેજો અમને, હું બનાવું જો એક નંબર બટેટા. આપણે જાણે લવણ ખોલ્યું છે, બટેટા આપણે બનાવવાના છે, એને જ બનાવવા દે. અને પાછો સ્ટન્ટ ચાલુ છે. પડીશ પડીશ એની ગાડી ઉપર જો કેવા સ્ટન્ટ કરે આમ જો. કરી તો હમણાં કેમ કરતી હતી? આ ઢીંગલા હોય ને રમતી હતી, રમતી રમતી ન્યા આવી ગઈ. જો સાયકલ કાઢી પછી પાછી ગાડી કાઢી. જો એ કરી તો ભાલ પડી તો રોતી સાની નથી રહેવાની.
એને પર ડોન બાપુ કપડા ધોવે છે, ગાભા ધોવે ડોન બાપુ. જો આ લાવી હો, વરહદીના ટેમ્પામાં ભેગા કર્યા ને કટકા બધા, એ ઘરે હું લાવ્યો હતો તો એ ધોવા મળી. જો એનું કંઈક બનાવશે હોય પાછી એ નો હારા જવા દેવાય ને ગાભા કરીને ખાય એમાં હું ના એવા કટકા તો આવતા જ હોય. આપણા બટેટા રેડી થઈ ગયા હો, એક નંબર. આમ જો બટેટા ને એને પર ભૂંગળા ને એને પર તાજે તાજી સાસ લઈ નાખીને. એ તું ત્યાં હું ગોતે આવો આવા લીંબુ લાવી મારે હેઠું. એને પછી આ બધું હમણાં આ ભાઈની સર્વિસ થઈ ગઈ છે અત્યારે, એ જો કઈક ગોતે છે હવે એને પર સામું જોહે ને એવું પાછા. આપણે બનાવ્યો બધું કેવા ભૂંગળા બટેટા બનાવ્યા ગયા પાછા કમેન્ટ કરીને. એક નંબર. આમ જો લસણિયા બનાવો, લસણ વધારે છે આમાં. કાઢીંગો હા, આ જો ગોબરી. હાલો હવે ખાઈ લઈએ મિત્રો. પાછું હો ઘરે પાન દાબ્યું જો આજે. હવે ઘરે બનાવવાનું ચાલુ કરે ને પાન. હું પાન આમ તો આપને વાલા કાજલ ને વાલા, એટલે પ્રજા ખાઈને આપણે ખાઈએ. કાઢીંગો હા હા હા, મોટું ખોલ. હા હા વાહ, પાન વાલે હે. હાલો આને ખબર હું કે એને ખબર નહીં તો આપણે પાન બનાવ્યું. લે તારે તો વસ્તુ લાવ તારે ફેવરેટ.
ઓ my God, મને અડધું આપી દો, મને એમાં કોણ ન મજા આવે.
હમ હમ
નાનું એવું પાન નાખ્યું.
<laughs> આવી જાઓ અહીં જો, અમે Lalo movie જોવા આવ્યા હો. અમે અહીંયા આમાં કંઈક બીજું કાંઈક આવે છે. જો રીલો બનાવતા હતા અત્યાર સુધી ઘેરે ને હવે આવી ગયા છે અહીંયા, કારણ કે એને આવશે રીલો બનાવી બનાવીને થાય જાવ. સા બનાવે કોણ, લોસો એ પડે, કારણ કે આ તો તૈયાર થઈ એટલે એ તો કાંઈ અડે નહીં.
ઢીંગુ ઢીંગુ.
તો આપણે કઈ તૈયાર થયા છે, આપણે થોડા કાંઈ અડવી. બે ભાઈ અહીંયા હમણાં આ કોઈ પાય દે એ અમારું કામ થઈ જાય.
એક ઠોકી દઈ ને આગળ
ઓલી તો આમ ફ્રીજમાં ખાખા કોળા કરવા મળે હો ડીંગુ ન્યા જો હાથે બધું લેવા મળી છે. આ ભાઈ ન્યા ગયા જો, એ કાંઈ લેતા નહીં હો બેટા.
આપણે લેવું, આપણે પીવે હાટું.
હા
હે આપણે
Lalo હો જો, એ આ લે સોંટ લાગ્યો લાલાને જો, દડી ગયો Lalo. હા બધો બધા ઘરે ટોકીસ બનાવી હો, બબલા ખાતા ખાતા ના જો બિસ્કિટ ખાય. આપણે એને પર ઢોલી લ્યો. કોણ કોણ Lalo જોયો કમેન્ટ કરજો પાછા. એન્ટ્રી થઈ ગયો ભગવાનની જો લાલામાં. અમાર Lalo જો અહીંયા. કોને કાનો બનવું છે ઢીંગો?
વો વો આમ જો,
કોને બનવું કાનો?
એને એવો કાનો બનવો હશે. હાય હાઈટમ આઈટમમાં બનાવી દઈશું
હુતા હુતા ફિલ્મ જોવો ને આમ જો કુંવર જો ફૂલ સુવિધા હો.
હો ને.
ઉપાડી દીધો ફિલ્મ જો, પૂરું કર્યું હો, જામી ગયું છેલ્લે છેલ્લે જો અહીંયા
માયા લગાડી.
માયા લાગી ગઈ જો અહીંયા જો. નાની પાછું ખોટી ગયો આ ટોકીઝમાં ટોકીઝમાં.
<laughs> એનો સાળા કેને માને?
બહુ મસ્તીનો ફિલ્મ છે હો ભાઈ. હાલો, આપણે હું તો જતો હો ગોદડું ઓઢી જો. બહુ મસ્તીનું ફિલ્મ છે ભાઈ, મજા આવી ગઈ.
મમ્મી ગણતા
લાલાનો હાલી ગયો.
એની ક્યાં કરે છે ઈ કે.
3 દિવસથી કઈ ગાયું નહોતું.
માને જ બોલવું.
કેમ? બોલ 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 બોલ.
નહીં બોલેંગે, હમ નહીં બોલે.
આવું છે બધું જોયું, કેવી હુવાણ હાલે છે. હાલો જમવા. પરબારું કર્યું હો આ સમજો, ટકટુકો કર્યો અહીંયા હાહરિયામાં જોયું. હમણાં કાંઈ કામ ધંધો કે બરાબર હાલતો નથી. જાવ ને ટકટુકા કરીએ, એવી બોબીન ઘરે જાય ઘડીક આય ને ઘડીક આય ને. હાલો ટકટુકા કરી લઈ પછી આપણે જમણી પાસે હાલો હમણાં સા પાણી પાસે પછી આપણે એમ રવાનું થશું.
લે બોલ, જોઈ લે, જોઈ લે.
એટલે ઢીંગુ જાગશે ને, ઢીંગુ જાગશે એટલે સા પાણી સાદું ઢીંગુ ને જોવે ને,
એને માજે એને સારી તરત તરત તૈયાર કરી જોઈ લે કેટલું ખોટું બોલે આગા.
ઢીંગુ ને સાદું જ જોવે ને.
સુંદર સાળો બની જાતો ઘડીકમાં.
હાલો હાલો જમી લઈ બીજું હું હવે. ધોળા પેંડા આવ્યા હો, ઈડલી સંભાર છે.
એ પપ્પા હાલો.
આયા તો અમારો જો સબસ્ક્રાઈબરો છે, જો અમારો બ્લોગ જોવે જો આયા અગ્નેશ ની બધાય, જયુભાઈ ની,
સુંદર સાલો તમારો.
જયુભાઈ ની બધાય. આની પર પરજા કેમ રમે છે.
સુંદર સાલો, સુંદર.
આ ઢીંગુડી જો હુતી છે હો, જાગી જ નથી જો. ઘડીક બેસી ભાઈ ભાગ્ય સા પાણી પીને હમણાં હવે જાગી જાઓ ઢીંગુ બેન જો. અને અમે અમારા ઘરે આવી ગયા છીએ. હાલો હવે પથારી બથારી કરીને હુઈ જઈ. તો આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલી જાને ટાટા. લાઈક સબસ્ક્રાઇબ કરना.